રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીના અધ્યક્ષસ્થાને મળેલી કોર કમિટીની બેઠકમાં રાજ્યમાં કોરોના કેસોમાં નિયંત્રણમાં પ્રજાના સહયોગથી જ મળેલી સફળતા અંગે લંબાણપૂર્વક ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. આ બેઠક બાદ આઠ મહાનગરો સહિત છત્રીસ શહેરોમાં રાત્રિના આઠથી સવારના છ વાગ્યા સુધી કોરોના કર્ફ્યુ અને વધારાના મર્યાદિત નિયંત્રણો વધુ એક સપ્તાહ સુધી લંબાવાયું તેવું તેમણે જણાવ્યું છે. કોરોનાની મહામારી વચ્ચે એક સપ્તાહ સુધી વધુ મિની લોકડાઉન લંબાવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ બેઠકમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે રાજ્યના નાગરિકો, આરોગ્ય જગતના તબીબો સૌના સહયોગ અને સહિયારા પ્રયાસોને પરિણામે ગુજરાતે કોરોના સંક્રમણ નિયંત્રણમાં કેસોના ઘટાડાની સફળતા મેળવી છે. તેમણે આ સંદર્ભમાં ઉમેર્યું છે કે સત્તાવીસમી એપ્રિલે રાજ્યમાં ચૌદ હજાર પાંચસો જેટલા કોરોના કેસ હતા, તે ઘટીને ગઈકાલે અગિયાર હજાર જેટલા થઈ જવા પામ્યા છે. કોર કમિટીની આ મહત્વપૂર્ણ બેઠકમાં રાજ્યમાં હાલ છત્રીસ શહેરોમાં રાત્રિ કર્ફ્યુ સહિતના રાજ્યમાં જે નિયંત્રણો ભારત સરકારના ગૃહ મંત્રાલયની માર્ગદર્શિકા સંદર્ભમાં લાગુ કરવામાં આવ્યા છે તે અંગે પણ હવે હાલ ગહન ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. મુખ્યમંત્રી શ્રી આ અંગે સ્પષ્ટ જણાવ્યું હતું કે ગુજરાતમાં કોરોનાના કેસો વધ્યા નથી, પરંતુ સમગ્ર દેશમાં કોરોના સંક્રમણની વ્યાપકતાને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે રાજ્યના સૌ નાગરિકોને સલામત સુરક્ષિત રાખવા તેમજ ઓછામાં ઓછી તકલીફ પડે તેવી હમદર્દી સાથે રાત્રિ કર્ફ્યુ અને વધારાના મર્યાદિત નિયંત્રણો વધુ એક સપ્તાહ માટે યથાવત રાખવાનો નિર્ણય કર્યો છે. કોર કમિટીની બેઠકના નિર્ણય અનુસાર રાજ્યના આઠ મહાનગરો સહિત જે છત્રીસ શહેરોમાં રાત્રિ કર્ફ્યુ અગિયારમી મે બે હજાર એકવીસ સુધી રાખવામાં આવેલો તે તારીખ બારમી મે બે હજાર એકવીસથી તારીખ અઢારમી મે બે હજાર એકવીસ એમ સાત દિવસ માટે દરરોજ રાત્રિના આઠ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી યથાવત કર્ફ્યુ અમલમાં રહેશે. મુખ્યમંત્રીએ રાજ્યના નાના મોટા વેપારી, ઉદ્યોગો તથા જનતા જનાર્દનને રાજ્યમાં કોરોના સંક્રમણ અટકાવવાના હેતુથી રાત્રિ કર્ફ્યુ સહિતના વધારાના નિયંત્રણો અમલમાં આપેલા તે સહયોગ અંગે આભારની લાગણી પણ વ્યક્ત કરી હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સૌના સહિયારા પ્રયાસો ફળદાયી નીવડ્યા છે અને કોરોના કેસોનું પ્રમાણ ઘટી રહ્યું છે. રાજ્ય સરકારે સમગ્ર પરિસ્થિતિનો કયાસ કાઢીને નાગરિકોને વધુ સલામતી આપવાના આશયથી રાત્રિ કર્ફ્યુ સહિતના મર્યાદિત નિયંત્રણો વધુ એક સપ્તાહ લંબાવવાનો નિર્ણય કર્યો છે એમ તેમણે પણ જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty news.